ગુજરાતમાં એક દિવસ એવો બાકાત નથી હોતો કે જેમાં ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા ના મળ્યા હોય. આપણે રાજ્યના કોઈ પણ વિસ્તારના નાના બાળકને પૂછીશું તો તેને પણ ખ્યાલ હશે કે ભાઈ, તમે આ વિસ્તારમાં નીકળી જજો, તમને બુટલેગર પાસેથી કોઈ પણ બ્રાન્ડની બોટલ મળી રહેશે. અને બીજી બાજુ જો ગુજરાત પોલીસની વાત કરવામાં આવે તો દારૂબંધીના લીરે લીરા ઉડાડવા માટે ગુજરાત પોલીસ પણ ક્યાંક મોખરે જોવા મળી રહી છે. જેમાં તાજેતરની જ ઘટનાની વાત કરીએ તો Amreliમાં જ પોલીસ દ્વારા દારૂબંધીના લીરે લીરા ઉડાડતો એક કિસ્સો સામે આવ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જો તાજેતરમાં બનેલી Amreliની એક ઘટનાની વાત કરીએ તો amreli SOG પોલીસની જીપ અને ટ્રક વચ્ચે એક અકસ્માત સર્જાયો હતો અને આ જીપમાંથી જ્યારે દારૂની બોટલો ઝડપાઈ હતી અને આ દારૂની બોટલ ઝડપાતા ચારે બાજુ ચકચાર મચી ગયો, કારણ કે amreli SOG પોલીસની જ એ જીપ હતી જેમાં દારૂની બોટલો ઝડપાઈ હતી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે ડ્રાઈવર દ્વારા આ જીપ ચલાવવામાં આવી રહી હતી તે ડ્રાઈવરનું નામ છે ચિંતન મેરિયા. તેની વિરુદ્ધ હાલમાં કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આગળની કાર્યવાહી પણ જે છે તે સતત કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા કે પોલીસની જીપમાં, amreli SOG પોલીસની જીપમાં કેવી રીતે દારૂની બોટલ ઝડપાઈ છે અને તેને લઈને ચારે બાજુ શહેરમાં એ ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે SOG police જે છે તેની જીપમાં જો દારૂની બોટલ ઝડપાય તો તેનાથી સૌથી મોટો ગુનો બીજો કોઈ ન કહી શકાય, કારણ કે આ આપણું ગુજરાત એને ગાંધીનું ગુજરાત કહેવાય છે, દારૂબંધીવાળું ગુજરાત કહેવાય છે અને તેમાંથી જો amreli SOG પોલીસની જીપમાંથી દારૂની બોટલ ઝડપી લેવામાં આવે તો સૌથી મોટી શરમજનક બાબત જ એ કહી શકાય. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આપણા ગૃહમંત્રી harsh sanghavi, જેઓ સતત જાહેર કાર્યક્રમમાં ફાંકા ફોજદારી કરતા હોય છે કે અમે આમ કરી દઈશું, ગુંડા તત્વો નો વરઘોડો કાઢી દઈશું, અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરીશું. દારૂબંધી જે છે, પહેલાં તો હર્ષભાઈ તેમના ઉપર ખરેખર એ દારૂબંધી સચવાયેલી રહેવી જોઈએ. એ તમારા કાયદાની હેઠળ આવે છે, એ તમારી જવાબદારી હેઠળ આવે છે, પરંતુ આ દારૂબંધીવાળા જ ગુજરાતમાં જો SOG પોલીસની જીપમાંથી જ દારૂની બોટલ ઝડપાય તો તમારે ખરેખર એ ઘટના અંગે એકવાર તો તપાસ કરાવવી જોઈએ કે ભાઈ, amreli SOG પોલીસની જીપમાંથી કેવી રીતે દારૂની બોટલ ઝડપાઈ શકે. પહેલાં તો અમે તમને એ દ્રશ્યો બતાવી લઈએ કે Amreliમાં પહેલાં જે ટ્રક સાથે અકસ્માત થયો amreli SOG પોલીસની જીપમાં અને ત્યારબાદ તેમાંથી કયા દ્રશ્યો જોવા મળ્યા, કેવી રીતે દારૂની બોટલો ઝડપાઈ, પહેલાં એ દ્રશ્યો જોઈ લઈએ.
જે રીતે વાત કરવામાં આવે તો તમે આ દ્રશ્યો જોયા હશે અને તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે amreli SOG પોલીસની જીપમાંથી જે છે તે દારૂની બોટલો ઝડપાઈ છે. ત્યારબાદ જે ડ્રાઈવર દ્વારા આ જીપ હંકારવામાં આવી હતી તેની સામે ગુનો પણ દાખલ કર્યો છે, જેમાં પીએસઆઈ કુવાડિયા જે છે તેમને સમગ્ર તપાસ શરૂ કરી દીધી છે. જેમાં અમરેલીના સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે અમરેલીના કયા બુટલેગર દ્વારા જે છે તે આ ડ્રાઈવરે બોટલો મેળવી હશે અને ત્યારબાદ તેને જીપમાં મૂકવામાં આવી હશે, તે પણ એક સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. એટલે કે એવો કયો બુટલેગર હશે તેનો સંપર્ક પણ કરવો ખૂબ જ જરૂરી બની જતો હોય છે. અને ક્યાંક ને ક્યાંક એ ડ્રાઈવરની પણ હિંમત બહુ સારી કહી શકાય, કારણ કે તેને amreli SOG પોલીસની જીપમાં દારૂની બોટલો કરવાની હિંમત મેળવી. જો કે ઉચ્ચ કક્ષાએથી જ જો ક્યાંક આદેશ આવ્યા હોય દારૂની બોટલોના, તો ચોક્કસથી ડ્રાઈવરમાં હિંમત હોવાની જ છે દારૂની બોટલો પોલીસની જીપમાં મૂકવાની. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે અમરેલીના એ બુટલેગરનો સંપર્ક થવો જોઈએ કે જે સતત આ દારૂની બોટલોનું સપ્લાય કરતો હોય અને ત્યારબાદ તેને આ પોલીસની જીપમાંથી જે છે તે દારૂની બોટલો મૂકી હોય. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.